કૃપા હિ કેવલમ આનંદ.
પ્રભુ, મોરો પ્રસાદ રાખ્યો છે તમારો.
હા,
દૂધ પ્રસાદ મોરું રાખ્યું છે.
દૂધ તો અમે સવાર લઈ લીધું, મોડું રાખ્યું છે, પછી એમાં ભાત નાખ્યો હોય ને.
રાખ્યું છે.
હે, અમારી સંપૂર્ણ ચરી, સંપૂર્ણ ચરી. બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલમ. ઓમ ઓમ. કેવો પ્રકાશ!
એકદમ પૂર્ણ પ્રકાશ.
ઓમ ઓમ. અને આપણે સુશીલ પ્રભુ ક્યાં ગયા? કમલેશ પ્રભુ, એ સુશીલ પ્રભુ, અમારામાં બહુ મિનિમમ એક જ થેલી લેવાની, આટલું બધું નહીં લેવાનું, કારણ કે જરૂર નથી. અને ફેરાવું બેરાવું નથી, આપણે એક જ થેલી લેવાની. પછી બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલમ. હા, બોલો.
ટીના માતાજી ને રમા માટે જય પ્રભુ
હા, ઓમ ઓમ ઓમ. કેમ છે તબિયત?
ઠીકઠાક ચાલે.
પ્રસાદ લે છે?
હા,
વિશ્રામ થાય
વિશ્રામ થાય ના થાય એવું.
બરોબર? આટલું બધું ફેરવવાનું ખાલી ખાલી. અને ચૌદ પંદરને આપણી પાસે બરોબર. એમાં આપણે તો છીએ જ, પછી તો વસંત પ્રભુ છે. કોણ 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 છે? સેવા સેવામાં હોય ને
અને આમ તો બધા જોડે જ છીએ, ઉતરવાનું તો એક જ જગ્યાએ સાથે જ બધા.
હા હા, બકા પ્રભુ લેવા, પ્રજ્ઞેશ પ્રભુ, ચિરાગ પ્રભુ એવા લેવા.
ચિરાગ પ્રભુને નહીં લેવાના, પ્રજ્ઞેશ પ્રભુને તો સેવામાં બધાને જોડે રાખીએ તો સારું.
ના ના, એ તો બીજા બધા હોય ને, બધા બધા ઘણા હોય. પ્રજ્ઞેશ પ્રભુ, ચિરાગ પ્રભુ, બકા પ્રભુ, ત્રણ ત્રણ.
એટલે કમલેશ પ્રભુને ફોન કર્યો હતો, મેં કીધું મસાજ માટે જો આવવાનું થાય ને તો એમને એવું કીધું કે હું તો એમપી યુપીમાં છું, વસંત પ્રભુ ના ત્યાં ગયા છે.
હા, લેવો લેવો, ચાલો. કોણ?
આપણે કમલેશ પ્રભુ અહીંયા આવ્યા હતા ને, એક્યુપ્રેશર વાળા પેલા બ્લાઇન્ડ, એટલે પપ્પાએ રિંગ કરી હતી એમ કે અહીંયા હોય તો આવો એમ. એટલે એમને કીધું કે મને તું તો ક્યાં વસંત પ્રભુ લઈ ગયા છે એમ.
આપણે ડોક્ટર વસંત પ્રભુ ખરા ને, એમને નેચરોપેથીમાં લઈ ગયા એમને કમલેશ પ્રભુ. આ પેલા નહીં તો આવે આપણે બિલકુલ.
અચ્છા, પછી આ આ ધર્મેન્દ્ર પ્રભુ એ આવવાના, એને આપણા મળે.
હા,
હા,
એટલે કેટલા થયા? ત્રણ, ચાર, ચાર ને
ધર્મેન્દ્ર પ્રભુ, શ્રીકાંત પ્રભુ,
સૂર્યકાંત પ્રભુ આવવાના.
સૂર્યકાંત પ્રભુ, હા ખરા, સૂર્યકાંત પ્રભુ ખરા,
ચાર ચાર ને સૂર્યકાંત પ્રભુ, આઠ થયા પ્રભુ.
ધર્મેન્દ્ર પ્રભુ
હા, ગણ્યા.
સરસ સરસ.
અને તો બતાવી જશે. અહીં જે ગાડી છે ને એ ભાઈ કહેતા હતા કે હું ત્યાં સ્વામીજીના દર્શને આવીશ ને તો મારું વ્હીકલ લેતો આવીશ, એટલે ગાડી એ જોવે છે.
એ લેટેસ્ટ જુએ,
હા, લેટેસ્ટ ટોપ નવું મોડલ ફ્રેશ બે હજાર.
સમજ્યા?
તમે ને તો આપણે જોવા જઈએ.
હા હા, તો હું ફોન કરે કારણ કે એ ભાઈ હાજર હોય ને પાછું એ ટૂર.
હું આવું પ્રકાશ, તમે જ્યારે હોય ત્યારે મને બે આવી ગયા.
હા, એ ભાઈ હાજર હોય ને એ તો એનો નંબર લીધેલો છે, પણ અત્યારે ટૂરમાં હોય એટલે જ્યારે હાજર હોય એટલે બોલાવી દો.
હા, કેવો પ્રકાર એમ નહીં, ખરેખર અસર થતી હોય એવું
આજે પ્રભુ રમણ ભગવાનનું એ જ આવ્યું આપનું કે નદી છે એ પરમાત્મા છે અને એમાં ડાળા અને ફૂલ ને બધા જે તરે છે વિચારો છે, તો એ વિચારો કેવી રીતે શાંત થાય? તો પરમાત્મા છે એમ વિચારો નથી. એટલે પ્રભુનું જે તત્વબોધ છે એ જ કે છે એમ કે
રેગ્યુલર.
પ્રભુ બે ત્રણ દિવસ થોડી તબિયત પેલું એ થઈ ગયું, એટલે ભજીયાને ખાધું ને એટલે.
હા, એ એ તમારે તળેલું ખવાય જ નહીં.
પ્રશાંત પ્રભુ,
એટલે આપણે ચૌદ પંદરની બસ કરીએ, એમાં તમે પણ ખ્યાલ આવે ને?
આ લખનૌ પ્રભુ, પ્રશાંત પ્રભુ હશે.
પ્રભુ પ્રભુ
આપણે ચૌદ પંદરની કરીએ ને એમાં તમે પ્રજ્ઞા સેવા કરો છો.
વિનોદ પ્રભુ છે, વિનોદ પ્રભુ.
હે, હા, વિનોદ પ્રભુ ખરા
હા વિનોદ.
પ્રશાંત પ્રભુ છે ને.
એમ સેવામાં ખરા
હા, સેવા.
है ना? हम चौथ पंद्रह कर करेगा उसमें आपको लेंगे.
હા
હવે પ્રશાંત પ્રભુ है ને, એ થઈ ગયા છે. કેટલા એ બધા સેવા કરે એવા જ છે ને.
હા ભાઈ,
બાકી તો ત્યાં એમાં તો જે હશે એ સંભાળશે ને, એ તો બધા પોતપોતાને સંભાળતા છે.
હા, સંભાળ.
અને આ એ સીટમાં બીજા પંદર આવી જાય નવા ભાવિકો જે આવે એ આપણે હમ એમાં સમાઈ જાય.
હા, આવી જાય ને, આવી જાય. હા, સમય બરાબર. જાઓ, હાથ ધોઈ આવો, મોઢું ધોઈ આવો. કેમ છે બોલો, આજ કેમ રહ્યું? એટલે બધે જ વેદાંત બ્રહ્મજ્ઞાન ચાલે છે અને આ પ્રકાશ છે, એમાં શું ડિફરન્સ?
પ્રભુ ફૂલનો ચોખ્ખો હાર થતો, પેલો બધું ઘાસ ને બધું મિક્સ હતું.
પણ એ કંઈ છે અને પ્રકાશ જ છે એકદમ નેટ ચરણ ચરણ.
ના, કશું લગભગ પ્રકાશ.
બધાને આપ્યો પ્રસાદ?
હા પ્રભુ, બધાના.
પહોંચી ગયો કે વધ્યો?
હા, બધા પહોંચી સેવા.
એટલે આ લોકો પેલા ત્રણ સેવા કરે છે એનો
સેવા એમને આ બધાના આપે પ્રભુ, બધાના.
એને આપ્યો? એ ત્રણ હતા,
સેવા કરો બધા લઈ બધા.
આ સેવા કરે છે પેલા આપ્યો,
હા
મામાએ લીધો એટલે બીજા બે હે ને પ્રભુ, એ થોડું પતાઈને પૈ લે.
હા, છે છે પ્રભુ, છે છે.
હા, રાખ્યો રાખ્યો.
આપ્યો. પછી આ બધાને આનંદ પ્રભુને, કાકા પ્રભુને, મામા પ્રભુને
હા પ્રભુ, લીધું.
હા પ્રભુ, રાખ્યો.
આપ્યો નહીં?
હા, લીધો પ્રભુ, લીધો એમને.
એ લીધો.
લીધો,
હા, લીધો પ્રભુ, કાકા પ્રભુ બધા લીધો. હા પ્રભુ, હા પ્રભુ.
આપ્યો. ત્યાં આવ્યા એટલે કેવું રહ્યું?
આનંદ પ્રકાશ કરે, આનંદ મંગલ બધા.
હે
હા પ્રભુ.
વિવેક પ્રભુ આવશે કે હું લેતો આવીશ એવું કીધું એમણે.
હમ
વિવેક પ્રભુ સોજે મેં કીધું તમે લાવશો નહીં તો અમે વ્યવસ્થા કરીએ, એટલે કે ના હું લાવીશ.
વિવેક પ્રભુ
હા, એ છે કે હું આખો દિવસ અહીં, એટલે એમણે કીધું બરાબર. ત્યાં પહેલાં આપણે દર્શનનું મેં એક થાળી તૈયાર કરી છે, એમાં ફૂલ ચોખાના બધું છે, એટલે પહેલાં દર્શન કરીને પછી આપણે આસન ગ્રહણ કરીશું. હું ત્યાં જઈશ ચાર વાગે, ત્યાં બધું ચાર વાગે બધું પતી જાય છે, પછી કંઈ નથી.
એટલે રહેવા માટે સાધના છે.
હા, પહોંચો પહોંચો. વિવેક બી લેતા બધું, વિવેક પ્રભુ વિવેક પ્રભુ લેતા આવશે.
આજે કેમ રહ્યું?
સરસ. હા, તો દરરોજ નૂતન પ્રકાશ. એક દિવસ ચૂક્યા તો ઘણું ચૂક્યા એમ.
નિત્ય એવું રહ્યું?
આખો પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ છે.
એમણે નામ લખી દીધું, એમને કહેતા હતા કે ભાઈ લખી દો.
ભાસ છે જ નહીં, ભાસ છે એ છે જ નહીં, પ્રકાશ જ છે.
હા, કોઈ કોઈ હમ હમ પ્રકાશ પ્રકાશ.
અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ.
હમ હમ અમારા ક્લાસમેટ છે આમ તો ઘણા વર્ષોથી સાથે.
સુનિલ પ્રભુ સુરત નીકળે છે તો અમે એમની સાથે નીકળીએ. હા,
પ્રતિષ્ઠા બરિયાદેવ અને શીતળા માતાની છે. પેલું રામજી મંદિર તો છે જ, જૂનું મહાદેવજીનું પણ છે, હનુમાનજીનું પણ છે અને પક્ષી ઘર પણ છે ત્યાં આગળ. બહુ સરસ જગ્યાએ.
એટલે કેટલા વાગે અમે આવીએ? પાંચ પાંચ પાંચ.
તમે પાંચ વાગે ત્યાં બધું પતી જાય છે, બધું બધું પતી જાય છે.
અરે
આપણે બધા ભાવિકો રહેશે ને?
હા, રહેશે ને.
અરે
પછી આરતી જ છ વાગે, એટલે બધા રહેશે.
એટલે આપણે પોણા પાંચે નીકળીશું ને અહીંયા
સાડા ત્રણે સાડા
આવું ચાલે.
પાંચ,
ત્રણે એમને પેલી મૂર્તિ અંદર પધરાઈ દેવાના છે,
એટલે અમને બધી વિધિ પૂરી થઈ જાય.
પૂરી થઈ જાય છે. પછી બિલકુલ બધા બેસશે ત્યાં.
એટલે પત્રિકા બધાને આપી દીધી.
હા, એ આજે આપી દઈશું.
વધુ બધું ભાવિકો હોય ને,
હા, એ પહેલાં હું બધા બેસી જશે
એટલે આપણે લઈ લઈએ ને પ્રભુ.
બધામાં વધારે હોય ને
હું આપી દઈશ અને એનો ફોર પણ આપણે પાડીશું ભાઈ આ શું છે.
અહીંયા લાભ લે બધા, વ્યાસ પૂર્ણિમા આવે બધા.
હા, એ કહીશું આપણે. હા, એ કહીશું આપણે.
પ્રભુ, આ પ્રસાદ વધ્યો હોય તો એમને આપો.
હજી બાકી છે ને? અરે બાકી ત્રણ જણા છે, એમને આપવાનો છે.
હા, ઈવન આપવાનું.
હા, ગૌતમ પ્રભુ અને
ત્રણ જણો રાખીએ, બે જણ બબી મારી તો આપી
ગૌતમ પ્રભુને પેલા જવાન પ્રભુ, બબી માતાજી, એ બધાને ત્રણેયને આપો ફૂલ.
જવાનું.
એટલો જ હશે, વધારે નહીં હોય.
આટલો એટલે એક બાયડી ભરી દઈએ દશામારીઓ.
હા, પણ આ ત્રણને ફૂલ આપવાનું ને.
હા, એવો તો આપે પ્રભુ, બે જણો બાકી પ્રભુ, બે જણ આપે.
એ ત્રણના આપ્યા પછી
કોણ બાકી છે? કોણ બાકી?
જવાન પ્રભુ ગૌતમ.
હા, તો એને ફૂલ આપવાનું ને. શું છે એમાં?
એ તો કેરેવાન વાળો એનો નંબર છે આ.
ના ના, એમાં ફોટા હશે ને, એના ફોટા જોવા દે. એટલે કેરેવાન સ્ટાન્ડર્ડ છે કંપની? ના ના, કેરેવાન સ્ટાન્ડર્ડ છે.
કેરેવાન. તમે કોઈ બધા આગળ.
અર્બન ક્રુઝર.
એ પ્રસાદ બરાબર બને તો પ્રસાદ બરાબર હે, ઠીક છે, બરાબર છે. देसी गाय का दूध का तो दूध ऐसा ही रहा ना, બરાબર હે? દૂધ બરાબર હતું ને? બગડ્યું નહોતું ને? દેશી ગાયનું પ્યોર. ફોટા નથી અંદર?
બેરેવાનના તો છે, એમાં કોયડા નથી. અર્બન ક્રુઝર.
બ્રહ્મ તુતા હિ કેવલમ. આનંદ મંગલ. પ્રસાદ લીધો બધાએ?
પેલું સરસ્વતી વિહાર વાળું છે ને, સરસ્વતી વિહારનું જે બોર્ડ એ ક્યાં લગાવવાનું પ્રભુ કે?
ખોવાઈ છે, અચ્છા, ખોલીને બતાવો.
અલગ દરવાજો આવે, જીપ પાછળ કરી ના જવું પડે.
આ બધું આવી.
હા, કયું છે કંપની?
ફોર્સવાળાનું,
હમ
ફોર્સવાળાનું.
એ સ્ટાન્ડર્ડ કંપની
હા, સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ જો ફૂલ સ્પેસ અને થ્રી વ્યૂ જોવા મળે બધી બાજુ.
મને બતાડો. બ્રહ્મ કૃપા હિ કેવલમ. આનંદ મંગળ. બીજા લગાડી દીધા?
ફોર્સ અર્બન
ના, બીજા લાગે લાગે ચાલુ જ છે.
ચાલુ.
ફોર્સ અર્બન
આના મોબાઈલ નંબર બી છે અમદાવાદમાં, ત્યાંથી જઈ તો મોબાઈલ નંબરોનો જ છે.
પણ એ એ પેલી આવશે, આપણે જે સુવાવાળીને બધી આવે ને એના સીટિંગ
ઉપર આવ્યું તો સુવાનું
પાછી આવવાનું
આવશે,
બી આવે એવું છે. આ સિટિંગ છે ને નીચે,
કલાક પછી
હા
પણ આ બધી સીટિંગ જ આવશે.
અને આવું હોય જો સિટિંગ આગળ એકદમ લક્ઝરી, બે જ આવવાનું, બબે જ વચ્ચે રસ્તો.
માતાજી સો સોમવારે કોલેજ ખોલે છે ને એ લોકો મૂકવા જવા.
હા,
એ લોકોને સોમવારે કોલેજ ખોલે છે ને
એટલે આજે છે પંદર સીટર આવે, આમાં એ
હા, પણ ચૌદ સીટર,
એટલે પછી આજે મૂકવા જવા.
પૂછી જોઈએ.
ચૌદ સીટર.
આજે કેવું હતું? પણ તમે સેવામાં હતા, સેવામાં હતા ને? એક્ઝેક્ટ નાઇન જો પૂર્ણાંક પૂર્ણ બ્રહ્મ ટ્રુથ એબ્સોલ્યુટ. તો બધા વયા ગયા એમને પ્રસાદ લીધા વગર?
ના, બધા બધા આપો.
ના, પ્રસાદ
ના ના, ખાલી દૂધ પ્રસાદ જ લીધો, બીજો પ્રસાદ નથી બનાવ્યો?
અંદર બેઠા
છે ને
તો પછી જવા દીધા?
એ સવારને બળદેવ પ્રભુ એમને પણ પેલા અમદાવાદ વાળા બાકી.
હા, તો પછી જે બાકી હોય એને આપો. ચલો, ક્યાં ગયા?
વાહ.
આ કોને ખોલ્યું? પાછું કૂતરું અંદર ન જાય.
આ ગેટ ઉપર લગાવી આપણું, આ ગેટ ઉપર
હમ આ ગેટ ઉપર
સરસ્વતી વિહાર વાળું બોલ લાવો.
હમ આ ગેટ જ.
આ બરોબર છે, આ જગ્યા. અથવા તો વધારે સરસ કહીએ ને, વધારે સરસ તો આ જગ્યા આના ઉપર સારું કરે, બહુ મસ્ત લાગે.
હમ
ઊંચાઈ પણ મળે, આ ઊંચાઈ ન મળે, આ ઊંચાઈ મળે. અને આ આ આને અનુલક્ષીને પણ થાય. આમ આ જગ્યા એની છે ને જે, એને અનુ અનુલક્ષીને થાય. આમ ખોલો, પથ્થર લઈ જવાય, ખોલો વધારે એટલે જગ્યા થઈ જશે. એમ નહીં, એ બધું ભલે પડ્યું, એ કાંઈ નડશે નહીં. તમે ખોલો, પછી પાછું બંધ કરી દેજો, એ તો કૂતરું ઘૂસે નહીં. આ આ આ એને એપ્રોપ્રિએટ જગ્યા, કારણ કે એની ચણવાની જગ્યા છે ને, એટલે આ આ આખું, એટલે આખા બધાને લાગુ પડે. આમ આમ લ્યો ને, આમ આમ લ્યો,
મૂકીને બતાવો. હા, મૂકીને બતાવો.
હા, આમ સીધું, બરાબર.
હા, એ સીધું રહેશે પ્રભુ, લાકડા બાંધીશું ને.
હા, બરાબર બરાબર. આ જગ્યા પ્રોપર છે, ખ્યાલ આવે? કારણ કે આ જે જગ્યાને અનુલક્ષીને આવી જાય ને, અને ઊંચાઈ પણ મળે, દરવાજા પર ઊંચાઈ ન મળે.
હા હા હા,
આ તો આખું વ્યાપક વંચાય.
હા,
અને બે પટ્ટી મારતો.
લાકડાની.
એ જગ્યા બરોબર છે ને?
હા
કેટલી રાખજો. હા, એ એ પ્રોપર છે. સેન્ટર લઈ જાઓ.
હા,
હા, સેન્ટર આવી જશે પ્રભુ. પટ્ટી મારીશું લાકડાની.
હા, બરાબર.
એ લાકડાની પટ્ટી મારી.
હા, બસ, બરાબર, સરસ
તો આપણે પેલું જે વધારવાનું છે એના મીણિયા માટે
છે. મીણિયા તો છે ઘણા, મીણિયા છે ઘણા જ.
મેળવી છે આપણી પાસે ત્રીસ બાય ચાલીસ.
એમાંથી.
ને એવા જ, એ જ એ જ વસ્તુ, એ જ વસ્તુ, મટીરિયલ એ જ છે, એટલે તો ફૂલ છે બધું.
એ જ ક્વોલિટીમાં. હા, એ જ મટીરિયલ.
જો આ જગ્યા બરોબર છે ને, પ્રોપર છે.
હા.
જો હવે લગાડજો, અહીંથી મસ્ત દેખાય.
હમ
જો અહીંથી ઉભા રહ્યો, જો ઊંચું લ્યો, હજી ઊંચું લ્યો,
હમ
હા, થોડું ઊંચું રહેશે ને તો સારું રહેશે.
આમ સીધું લો, સીધું કરો, સીધું, આમ સીધું કરો. આ બાજુ ન મારો, આ બાજુ, આ બાજુ, હજી
હા,
આજે ઊંચું કરો છેડો.
આ ઊંચું કરો.
હમ સરસ, સુંદર.
કેમ છે? સરસ, એકદમ ટોપ. બરોબર છે મામા પ્રભુ?
સાત ફૂટ
જગ્યા જોઈ લીધી?
બરાબર.
જગ્યા જોઈ લીધી?
એમની હા પાડી દીધી.
તો લગાવી દેવાનું શું લાકડા?
એ લાકડાની પટ્ટી મારવાની પાછળ.
હા, પટ્ટી મારો,
માપ લઈ લઈએ.
એ તો આઈડિયા આવી ગયો પ્રભુ.
પટ્ટી મારજો, પટ્ટી.
હા
હા, એ જગ્યા સરસ છે, કારણ કે એનું ખરેખર આ એની ચણવાની ને બધું આવી જાય ઓવરઓલ.
હા હા હા, બીજા પ્રભુ અહીંયા લગાવીએ ને પછી.
આમ જોયું છે,
બીજા તો આપણે બનાવ્યા આજે બનાવ્યા બધા. પેલું અમારી ગામઠી ભાષામાં વાળું છે. પછી આમાં પરમાકાશ પરિચ્છિન્ન એ છે.
ઘણી લાગે ને.
હા, એ મોટા છે તો મોટા એ લઈ લઈશું અહીંયા તો.
હા
અહીંયા તો મોટું લઈશું, આખું મોટું છે એ તો ઉપરથી આવે ને.
હા, આવે આવે ને.
એટલે આગળ ચાર લઈ લેવા.
પછી આ આ અહીંયા આવે ને અહીંયા.
હા, અંદર. હા
હા, ના ના, બહાર આ
તારે તારે
હા, એંગલ ઉપર આવે.
એંગલ ઉપર, આ એંગલ ઉપર આવે, આ
તારે
હા, એટલે આ બધું.
એંગલ ઉપર આવે, આ બધી એંગલ ઉપર આવે ને, આ બધી એંગલ ઉપર આવે
હા હા હા
હે ને.
હા
જાળી પણ છે.
કપચી રેતી પર લેવાનું.
કેમ છે ગૌતમ પ્રભુ? આનંદ મંગળ.
એટલે મેં કીધું પ્રભુ આ ભરાઈ લઈએ ને હવે કપચી ને રેતી, કપચી ને રેતી ભરાઈ દેવડાઈએ એમ.
લે લે.
હા
મોરને પેલું
ના, પણ પેલું પેલું વિચારજો ને.
હા એ કીધું છે માણસો નહીં આવે ને આજે.
તો પછી ક્યારે આવશે એ પણ કરજો એનું.
તે અહીંથી છે ને કીધું છે ગૌતમનો બે ત્રણ માણસો પેલા જે ખોલવાવાળા છે ને
ક્યારે આવશે?
આજે કામે જતા રહે.
બાજરી વાટવા છે.
તો પછી એટલે એ ક્લીન થઈ જાય ને, ક્લીન એકદમ ચોખ્ખું થઈ જાય આમ સરખું લેવલ, એને કરી નાખો.
હા એ કરાવી દે, કાલે બોલાવી દો બધા.
હા, આ બધું લઈ લો.
કરાવી દઈએ આમ કપચી રેતી અને એવું રહ્યું, બાકીનું લોખંડ પતરા તો બધું લઈ લીધું અમે.
હા, પણ આને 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 ખોલ નાખો.
પછી વાકર્યું.
હા એ તો પ્રભુ કીધું છે ને કાલે,
લાકડા એ મૂકો અહીંયા જ પટ્ટી મારી દઈએ.
એને એ બધું લઈ લો એને ત્યાંથી
કાલે બધું ખોલીને લઈ લો.
થાકી જાય ને પ્રભુ, આવી વીસ તો લઈ લીધું.
એ બધા લઈને કાઢી નાખો. એ લેવલ જાય પછી ક્યાંય મકાઈ મુકાય. અને પેલા પેલા ડરે નહીં એ બીવે નહીં, પછી મોર બીવે નહીં, ક્યાંક પાછળ કોઈ હંતાણું નથી, એમ
પછી લેતો
પેલા ભૂંગળા લઈ લઈએ, બધા ભૂંગળા પડે.
ખુલ્લું ખુલ્લું થઈ જાય. હે,
આ પેલો જ છે, બાકીનો તો ગાલી દીધા, ખાલી પેલા ટુકડા
પેલી રૂમમાં હશે.
એટલે એક્સ્ટ્રા બધું લઈ લો,
સ્ક્રૂ લેતો આવો.
આમ ખુલ્લું કરજો, આને ખુલ્લું કરજો, આને કાઢી નાખો.
આ તો આ ઉપર ઈંટો છે, નીચે તો બધા ગચિયા છે.
અડધી બીજો છે.
હા, તો લઈ લો,
બીજા બેનર લેતા આવીએ આપણે બે.
એ તો ઈઝી છે. આ બધા એંગલ પર લઈ લેવાય.
હા પ્રભુ.
હા ભાઈ, અહીંયા દીવો મોટા દિવાલે લઈ લઈશું.
હા, આવે ને, આવે આવે,
આ દિવાલે મોટું આવી જશે.
અહીંયા આવી જાય પોસ્ટરો બધું.
આની ઉપર આવે ને, આના ઉપર આવે, આમ આવી જાય ને, આમ હા, આમ આવી જાય ને આખું આમ.
હા હા હા, આખું આવી જાય.
પ્રભુ અહીંયા આવી જાય ને, અહીંયા પ્રભુ, પ્રભુ આવી.
જો વાગે ને.
ના, ઝાડ ઉપર લગાવવાનું.
હા, એ ત્યાં આવશે. અને પેલું ઉતારજો બસ, એ
હા, એ પ્રભુ કરાવી પેલા માણસો થઈ ગયા ને બાજરી વાટે છે ને, એટલે બધા પાછા
એ એ કાઢી નાખો.
બીજા બેનર પકડતા આવીએ.
બાજરી વાટવા જતા રહે.
હવે એટલે
વરસાદની રાહત આવી
આ તમે
ચોખ્ખું કરી નાખો, આમ ચોખ્ખું ચોખ્ખું,
કરાવી
શિવરાનું ગ્રુપ હોય તો એક દાડા ઉતરે
તો
કે માણસ.
એટલે એને ચોખ્ખું કરી નાખો આમ લેવલ આખી આખી લેવલ ચોખ્ખી.
બધા બાજરી ભર્યા છે.
આખું
એ તો સાહેબ દાદા જમીન દોસ્ત કરી બધું ભરી
અને પછી બધું કાઢી નાખો બહાર, જે એક્સ્ટ્રા હોય ને.
અને તો બોર્ડરે મૂકી દીધો ચાલે ને પ્રભુ. એ જે ગચિયા નીકળ્યો આજે પેલા મૂક્યા ને સામે વાડે તારે તારે સામે મૂકી એટલે કૂતરા અંદર થઈને ના આવી શકે. એ જે
આપણે બેનર
તો સાહેબ ઓકરીઓ
નીકળ્યો ને
લેતા આવીએ, પકડતા આવીએ.
ફૂલ માલ.
એ એ આવી બોર્ડરે બોર્ડરે ગચિયા મૂકી દીધો ચાલે ને.
એ મામા,
આવી જશે, મૂકવા જ મૂકે, ભલે ભલે મૂકે, પણ એમ નહીં.
પાછું ઓઠું થશે સાહેબ, પાછું ઓઠું નહીં થાય.
પેલા પેલા હજી તમારે બાકી છે એ બનાવ્યા હુક
ઓઠું થશે. હાવ હાવ, એ તો પ્રભુ માર દીધા, ફૂલ ફૂલ માર દીધા.
માર દીધા, બનાવી દીધા.
પાછા માર્યા
હા,
હાવ હાવ હાવ, બીજા ઘણા બધા લાયા,
અહીંયા, માર્યા બધું
બધા બધા ફૂલ છે.
બધા કોઈ જગ્યા બાકી નહીં મિલી અમે.
બીજા દોઢસો બનાવ્યા
અહીંયા માર્યા.
હાવ હાવ, બધા માર.
બધા. એક, બે, ત્રણ, ચાર, બિલકુલ ના આવી.
સરસ સરસ છે, કોઈ જગ્યા બાકી નહીં મૂકી.
અને એ તમારે મૂકવા હોય તો ભલે મૂકવા, વાંધો નહીં.
ના ના, એ તો ત્યાં બોર્ડર એમ બાર બાર
બાર.
એ અમુક મૂકીશું પછી તો પાછું હા
અમુક અમુક જ્યાં એવું ગેપ લાગતી હોય
હા હા, એવી રીતે મૂકતા જજો, ગેપ લાગે છે મૂકતા જજો.
એ એ બાજુ જ મૂકશું, પછી તો ઓઠું થશે પાછું. પછી હા, બાકી બહુ મૂકશે ને તો પછી ઓઠું થશે પાછું.
બરાબર, ચાલો,
એટલે આપણે આર પાર દેખાય જ રાખવાનું છે.
બરાબર. મોર આવે છે, આવ્યા હતા,
ચાલુ જ છે પ્રભુ. સરસ્વતી ના આવી છે એ તો તમે રૂમમાં હોય એટલે આવીને તમે પાછા બહાર આવો એટલે
અમે જોતા નથી એટલે
પછી આ ખેડ મરાઈ દઈએ આખું, એટલે ખેડાઈ જાય ને પેલું ચોખ્ખું થઈ જાય, ઘાસ પેલું અંદર ભરે.
પાછા જતા રહો. ઓ ખેરવું પડશે, ખેરવું પડશે.
સારું. તમને જેમ યોગ્ય લાગે ક્યાંય, હે ક્યાંક મૂકવા જેવું હોય ત્યાં મૂકતા જજો અને સાફ કરજો બધું.
આમ તો સારું. હા,
કાલે બોલાવી દો બે ત્રણ જણ થઈ.
આમ તો લીલોતરી ના લીધે તો સારું લાગે છે સાહેબ.
હા, આ સરસ્વતી વિહાર
હા, એ અહીંયા આવી જાય.
એ આવશે, એ એ પેલા આ વૃક્ષ ઉપર આવશે, આમ આવશે આમ.
હા, આની ઉપર મસ્ત લાગે. હા, સીધું દેખાય.
એટલે એને અનુલક્ષીને જ, એનું જે ચણવાનું ને વિચારવાનું ને બધું એને અનુલક્ષીને જ આવશે.
હા, હવે ક્યાંયથી કૂતરા નથી આવે.
ના ના ના, બધું બંધ.
પેલા તો એવું હતું, ગમે ત્યાં આવીને પકડી લેતા.
ત્રાક બધું એકદમ ફિટ થઈ ગયું. આખો પેલું ગાંધીનગરનું કોકરિયું છે ને એવું થઈ ગયું.
અહીંયા આવે, અહીંયા અહીંયા આવશે, અહીંયા આવશે, આવશે, અહીંયા આવશે.
સીધું કરો, સીધું કરો, સીધું કરો.
આ દરવાજો દબાઈ
હા, અહીંયા આવે ને, પણ અહીં તો અહીં તો કાંઈ નહીં નડે.
કાંટા કાંટા
પહોળાઈ પણ છે. હા, નીચે કાંટા જ ધ્યાન રાખજો. આ તો અહીંયા આવશે, એંગલ ઉપર આવશે. જેથી પેલા થાંભલા, હા થાંભલો, પેલો થાંભલો છે ને, કાંટાનું ધ્યાન રાખજો.
આ તો ત્યાં, આ તો આ તો અહીંયા આવી જાય. આ જગ્યા પ્રોપર.
હા, પ્રોપર પ્રોપર.
આ બીજી જગ્યા લઈ લો.
હા, અહીંયા આવશે. કાંટા જોજો,
ના ના, અહીંયા બધું લેવા નવા નવી જગ્યા બની આ બાજુ.
કાંટા જોજો, કાંટાનું ધ્યાન રાખજો.
અહીંયા આવી જશે.
કાંટા છે,
હા હા
મોટું આવી જાય, નીચે વાળું નીચે વાળું આવી જાય.
આમ લઈએ ને તો ચાલે ને, એટલે મળે ને બે થાંભલા, થાંભલો ને એંગલ બંને મળે.
હા,
બરાબર. પછી આ એંગલ પર લેવો, પછી આ એંગલ પર લેવો, પછી પેલું રહેશે. ભલે જગ્યા ફૂલ.
હા ના, પેલું નાનું લાવો.
નાનું અહીંયા ઉપર આવી જાય.
એમ નહીં, અહીંયા આવી આવી જશે. ના, નવા આ બધું લઈ લો.
આ લાઇટની પાઇપ છે ને, લાઇટની પાઇપ ઉપર આવી જાય.
હા, આ આ આ છે ને, પછી એંગલ ઉપર આવે ને,
આવી જાય પ્રભુ, અહીંયા આવી જશે.
આ બધા એંગલ ઉપર આવશે.
ત્યાં આવી જાય.
હા, આવી જાય પ્રભુ, અહીંયા માપ કમ્પ્લીટ છે.
હા, તો ત્યાં બરાબર કમ્પ્લીટ, એ ત્યાં આવી ગયું.
આ અહીંયા ઉપર આવી જાય.
જેટલા દિવાલે લાગે ને એટલા સારા.
હા, ઉપર લઈ જાઓ.
આ તો અહીંયા લાઈનમાં સળંગ કન્ટિન્યુઅસ રહેશે આમ લાઈન.
પણ નાનું છે, બીજું મોટું આવે એટલે
બીજું આવે તાણે પછી બીજું લઈ લો.
હા, ઉપર લઈ જાઓ, ઉપર લઈ જાઓ.
આ ઉપર ઉપર
સેટ થઈ જાય એટલામાં.
આની ઉપર લો તો ચાલે.
પાઇપની ઉપર.
નીચે નીચે જોજો, કાંટા જોજો નીચે.
હા, સરસ, લ્યો, મસ્ત.
અમાપ પરિચ્છિન્ન, અમાપ અપરિચ્છિન્ન.
એટલે આમાં બધું આવી ગયું.
હા
આમાં અપરિચ્છિન્ન અખંડ પરમ આકાશ, આમાં બધું આવી ગયું.
હા બરોબર. એટલે આ આમ એ લેવું કે આ બાજુ
આ બાજુ આની ઉપર, આ બાજુ મોટું આવી શકે તો
આની ઉપર
अच्छा, आज आप सोच रहे हैं वो
કેવું કીધું પ્રભુ? પાંચ પાંચ બનાવીએ તો ત્રણ ત્રણ બનાવીએ તો પાંચ પાંચ આપણે બનાવીએ તો ત્રણ ત્રણ બનાવીએ તો
હા, તો હા, હવે હવે આ વખતે થઈ જશે ને?
विनोद फिर दिखा रहे थे, मैंने रोक लिया,
હા તો થઈ જાય.
આ તો થઈ ગયા.
नहीं, नीचे में कोई काम नहीं।
આ તો થઈ ગયા, આ તો લાગી જવાના, તો બે લાગી
હા, બરાબર બરાબર.
બસ સરખા સરખા ચડાવે, અલગ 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 બને આમ
तो उधर खड़ा है ना, लेकिन खड़ा है वो।
અલગ જગ્યા લાગે.
બધા વિવિધ થાય.
હા, ચાલો. હા, તમારે સેવા વ્યાપકમાં જ લેવી હોય તો વાંધો નહીં, મા અન્નપૂર્ણામાં જ
ના ના, એ તો
ના ના, અમદાવાદના ભાવિકો સેવા કરે છે.
થઈ જશે.
સેવાની તો હિસાબે નહીં કહેતા પ્રભુ,
એટલે હવે જીરો જીરો કરી દેજો.
હા
સેવાની હિસાબે નહીં કહેતા, સેવાની હિસાબે.
ના ના, એ તમારી વાત નથી, એ તો અમે કહીએ એને.
એ અલગ હોય.
પેલું હવે ચંપલ પહેરવા પડશે અહીંયા કાંટા છે ને તો.
બોલો, તો પેલું ખોળો અહીં ચપ્પલ પહેરો, ખોળો ખોળો લેતા આવીએ, એવું બધું લેતા આવીએ.
હા, છે ને.
આ તો ત્યાં લગાવવાનું વિશ્રામમાં.
હા, ત્યાં પ્રભુ આપણે
આ તો પ્રભુનું ત્યાં લગાવવાનું. બરાબર.
ત્યાં જતો હતો, જતો પ્રભુ ક્યાં કે જાણી, પ્રભુ ક્યાં કે જાણી. બોલો પ્રભુ, જય પ્રભુ.
દીના માતાની ડાયરેક્ટ કરી દીધું, જોયું?